હાલો તો જાય કાગવડ આપણે માતાજીના હવનમાં માંડવો હે આજે, તો બે ભાઈઓ જાય બરોબર. આવ્યા હવે થોડીક વારની વાર હે, જોઈ લ્યો પોગી ગયા એ કાગવડ. અહીંયા જોઈ ઓય મદન, આ બે
હેલો ગાઈસ, તો આજે આવી ગયા છીએ અમે કાગવડ માતાજીના મઢે. મસ્ત. હવે અત્યારે જો હમણાં બધું ચાલુ થાય એનો હમણાં વિડીયો તમને ક્લિપ મોકલી મોકલીશું. અત્યારે અમે જઈ રહ્યા છીએ બહાર.
અત્યારે તો બહાર જઈ, પછી નીકળી બહાર એટલે કરી અને પાછો વિડીયો ચાલુ કરી અને બનાવશી. રેડી, મળી હાલો પાછા દસ પંદર મિનિટમાં. હા, અહીંયા આપણા મહેમાન આવી ગયા છે. હા, મહેમાન આવી ગયા જો આપણા માસી જો. ઓય બધાયનો વિડીયો, હા બધાયના આવી ગયા હે, કવલ આવી ગયા હે. મળી હાલો પાછા દસ મિનિટ.
બની ગઈ છે એ તો મારી જાન રે, કે મેના રાણી મનમાં વસી રે.
જાય પાછા. આ ભાઈ પાછા મંડાઈ ગયા. અને આ આપણા મામા. અરે જય માતાજી તો બોલો. જય માતાજી. હા એમ આપણે આયલા જઈ, પણ આ ભાઈને આ ભાઈને કઈ અલગ જ મજામાં હે. જમે જો જો એની મોજમાં જ આયલો આવે હે. હવે હે બે જણા આયલા આવે જો, જો આયલા આવે, આયલા આવે હીરોની જેમ હો. પણ વાહ હીરો વાહ. હાલો હાલો આપણે આયલા જઈ. જોઈ લે, પણ લાગે ને ડાકુ મંગલસિંહ. જો આમ આમ કરો, આમ આમ. હા એમ. આ એક આની છે ને. હા હવે આ ઓરિજિનલ ડાકુ મંગલસિંહ હો. હાટ. જોઈ લ્યો. હાલે તોતા
તો ગાઈઝ, આ વ્લોગ આજે યુટ્યુબમાં આવી છે.
વ્લોગ યુટ્યુબ માં આવવાનું સાંજે છ વાગે. રેડી? બધે છ વાગે રેડી રહેજો. કાલ છ વાગે આવશે, આજે નહીં આવે.
હા, હવે
આજે આવશે.
અરે મોની લીધી મેં તો એને રુદિયાની રાણી, દરવાસે એને મારા ઘરના રે પોણી.
તું તું રોસ્ટ બોલી જા. હાલો હરખું જમજો. ઓય ઓય હાય
એટલે આગળ
મિસ્ટી, ઓય હાય. એની મોજમાં હે. અહીંયા જો બા. હા હાલો, આમ આમ આ એમ આમ જો.
આમ છાસ પીતા આમ છાસ પીતા હો તો કઈ આમ લાગવું જોઈએ કે જમા બેટા.
હાલો હાલો રેડી રેડી રે. છાસ બાસ પીવો.
હાલો તો જઈએ આપણે પાછા. ત્રણેય ભાઈઓ, ત્રણેય ભાઈઓ સિંહના ટોળા.
તું ક્યાં જા ચલા? આ જો આવી ગયો ખિસકોલો.
આ આપણો સિંહનો ટોળો, ખિસકોલો આપણો
એ હમણાં સીન આવાજ કરતો હતો પાછો, હમણાં ગયા તા ખોડલધામ.
સિંહનો અવાજ. ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું સિંહનો અવાજ કઢાવું. અય સિંહનો અવાજ કઢ.
જો તો આ વાત બધા અહીંયા જ ભર્યા છે.
ગાંડી ગીરનો અવાજ હો, ગાંડી ગીરનો અવાજ. બોલો હવે, બોલો હું બોલતા હતા?
અમે જમવા જઈએ છીએ પ્રસાદી લેવા.
હાલો રેડી.
જવા મને ફોન કર્યો છે.
તમારે શું બોલવાનું છે? હજી તો કહો શું બોલવાનું બાકી છે અમારે હજી બ્લોગ.
બ્લોગમાં શું ફેમિલી
હમણાં મને શિખામણ દેતા હતા કે આવા બ્લોગ ચાલુ કરવાના, હવે પાછા એમ કે આમાં હું આમાં તો કરવું હું અમારે
બ્લોગ આવા ન હોય.
તો કેવા હોય?
બ્લોગ સરસ મજાના બધું ઇન્ફોર્મેશન ને કવર કરી લેતા હોય એવા હોય.
તો આ તો આ શું હે? આ
આ તો લોકલ ઇન્ફોર્મેશન છે.
આ કઈ લોકલ ઇન્ફોર્મેશન જોઈ હે? આ જાહેર જનતા હે.
ઘરે જમવા જાય છે એને ઇન્ફોર્મેશન એ શું કામની?
આ તો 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 કેવાની જોઈ ને. લે તમારું કઈ આ ગીરનો અવાજ બોલી જાય, બોલી જા, બોલી જા.
ગીર નો અવાજ કે છે કે.